હતું ને, ઘડિયાળમાં જોતો નહીં, એક્સ્ટ્રા કામ કરતો હિસાબ માંગતો નહીં. એ હું તમને ખબર છે, હું તમને ઘટના કહું એટલે તમને કમ્પ્લીટ થઈ જશે. સત્ય ઘટના છે મુંબઈની. મુંબઈની અંદર યુરેકા ફોક્સ કરીને કંપની છે, એનો એક સેલ્સમેન હતો. એ લગભગ 10:30 11 વાગે, એ રોજ આ લોકોનો નિયમ હોય, સેલ્સ હોય, બધા પોતાના નિયમ હોય કે આ એરિયામાં આ દિવસે જવાનું, આટલા વાગે જવાનું, ફિક્સ ટાઈમ હોય, શિડ્યુલ હોય. એક પોશ એરિયામાં, સારા એરિયામાં એ છોકરો ગયો અને બધા ઘરે ઘરે પોતાની માહિતી આપે કે અમારી આ કંપની છે, આવી રીતનું છે, વોટર પ્યુરિફાયર છે, વોટર પેલું ફિલ્ટર છે. એક બેને દરવાજો ખોલ્યો અને પછી એને વાત કરી કે અમારી કંપની આવી આવી છે, આવી તો પણ એ કે સોરી, અમારે તો ઓલરેડી મશીન છે પાણીનું. પણ એને કીધું બંધ છે. શું બોલી ગયા બેન? એ કે બંધ છે ને, અમે બહુ કમ્પ્લેન તો લખાવી છે પણ હજી કોઈ રિપેર કરવા નથી આવતું. તો પેલા છોકરાએ એની કંપનીનું નહોતું પાછું, એટલે એની તો કઈ ફરજમાં આવે નહીં. તો એ છોકરાએ એવું કીધું કે ચાલો હું ચેક કરી દઉં, જો કાંઈ બહુ લાંબો વાંધો નહીં હોય તો કરી આપીશ. હવે જોજો, એની કોઈ જવાબદારી છે જ નહીં, એની કંપની જ નથી, વાત પૂરી થઈ ગઈ. બહુ સાંભળવા જેવો મુદ્દો છે, તો તમને એક્સ્ટ્રા માઇલ મેં હમણાં કીધું ને ખબર પડી જશે, બીજાની મદદ કરવાની ખબર પડી જશે. એ છોકરાએ જોયું તો શું થયું તો કે ઓલું થોડું ધધડી આમ થાય ને, વાઇબ્રેશન થઈ થઈને બેલેન્સ એનું આઉટ થઈ ગયું, બેલેન્સમાં નહોતું, તો કંઈક પ્રોબ્લેમ થઈ ગયેલો. પછી એને ખબર પડી ગઈ કે આ ત્રાસું થઈ ગયેલું છે ને આનો મેઇન એક રીઝન છે. તો એણે સીધું કરી દીધું, કમ્પ્લીટ કરી, 1 કલાક મહેનત કરી અને કમ્પ્લીટ કરી દીધું, મશીન ચાલુ થઈ ગયું. તો એવામાં નીકળતો હતો ઘરેથી, પેલા બેને બહુ કહ્યું કે તું કેટલું પેમેન્ટ થાય? એ કે નહીં નહીં, મારે કાંઈ, મેં આમાં કાંઈ કર્યું જ નથી, મેં તો સરખું કરી દીધું તમને, એમાં કાંઈ મારે જોતું જ નથી કાંઈ. તો એ માથાકૂટ રકઝક કરતા હતા, ઓલો કે તો કાંઈક લઈ લે, પેલો કે નહીં. એવામાં ઘરના માલિક આવી ગયા અને ઘરના માલિક આવી ગયા પછી ઓલા મેડમે વાત કરી કે આ ભાઈએ કરી દીધું, બનાવી દીધું, આપણી કંપનીવાળા તો આવ્યા નહીં કે, પણ આ બીજા કંપનીવાળા છે અને એટલું સરસ એ કે એને કરી દીધું ને કાંઈ લેતા નથી એ કે. તો પેલો તો હું પાર્ટી, મોટી પાર્ટી હતી, તો એને ખિસ્સામાંથી કાર્ડ કાઢી અને એ કે તું કાલે એક કામ કર ભાઈ, કાલે ઓફિસે આવજે ને તું, આટલું જ, બીજું કાંઈ નહીં. એ જતો રહ્યો. સાંજે એનું કામ પૂરું કરીને 5 વાગે બધા ભેગા થયા ઓફિસમાં. એ કે મને એક ભાઈ આવું કાર્ડ આપ્યું એ કે, તો જેણે માઇન્ડ પાવર નહોતું કર્યું એ કે કાંઈ જવાય નહીં, એવા તો આવ્યા જ રાખે.
અને જેને કોઈ માઇન્ડ પાવર કર્યું હશે એણે શું કીધું? એ કે જવાય ભાઈ, જવામાં હું વાંધો, જા ટ્રાય કરાય, કર્મણ્યેવાધિકારસ્તે, જા. તો ગયો 9 વાગે, કાર્ડ ગયું ને તો સીધા ઓલા ભાઈ જ આપ્યું હતું, સીધો ઓફિસમાં બોલાવી લીધો અને બધું જાણ્યું કે હવે કે ચાલ શું છે તારું, કંપની વિશે જાણ્યું, સર્વિસ વિશે જાણ્યું, ક્વોલિટી વિશે જાણ્યું, એની ક્યાં ક્યાંનું છે ને હું બધું જ જાણી લીધું ટોટલી. ખાલી એક જ સવાલ પૂછ્યો કે હું તને કચ્છમાં કામ આપું તો કરે કે નહીં? તો એ કે મારે બસ ખાલી મને એક સિંગલ કોલ કરવા દો ઓફિસે. એને સિંગલ કોલ કર્યો કે આપણે કચ્છમાં કંઈ કામ કરવું હોય તો થાય કે નહીં? તો એની કંપની કે ઓકે થાય ને, કેમ ન થાય? ઓલા ભાઈ ખાલી કીધું કે તું મહિને કેટલા મશીન લગાવે? એ કે સાહેબ મહિને તો કાંઈ નક્કી ન હોય, ક્યારેક 4 વેચાય, ક્યારેક 8 વેચાય, ક્યારેક અમારાથી 10નું કામ થાય. તો વર્ષમાં કેટલા થયા? વધીને 100 125. કેટલા? 100 125. એ કે હાલે મુન્દ્રા પોર્ટ, અદાણી પોર્ટ કચ્છમાં ભૂકંપ પછી ડેવલપ થતું હતું. એ કે મારા ત્યાં 1200 રેસિડેન્ટ બને છે, એ 1200 એ 1200માં તને ઓર્ડર આપું છું. એક હારે 8-10 વર્ષનું કામ. અને બીજો કોઈ નહોતો, ગૌતમ અદાણી પોતાનું ઘર હતું. આ સત્ય ઘટના છે સાહેબ. વિચાર કરો, જે છોકરાનું 8-10 વર્ષમાં કામ કરવાની કેપેસિટી, ખાલી 1 કલાકનું એક્સ્ટ્રા માઇલ, 1 કલાક. અને આપણે હજી તો 8 વાગ્યાની નોકરી હોય તા તો 8 વાગે રોડ ઉપર હોય, હકીકતે 8 વાગે મૂકવાનું હોય. હલો, અને બાપુને મહાન થવું છે. ક્યાંય નથી ભાઈ, ક્યાંય નથી. તમારે મહાન થવું હોય તો એક્સ્ટ્રા માઇલ. ચિંતા ના કરો કે મારો કંપનીનો માલિક નોટ કરે છે કે નહીં, મારો ભાગીદાર નોટ કરે છે કે નહીં, મારા કર્મોને મારી દેરાણી જો નોટ કરે કે નહીં. બહેનોમાં તો પાછું એવું ઈ કે કોઈ ઓલું શું કે ને, અરે એમને કામ કરે ને કે કોઈ આપણું ઓલું નથી, કદર નથી કરતું, હે ને, ખીલાઈ ગહાઈ જાય, આપણું કોઈ કદર નથી કરતું. હા હા, કદર નથી કરતું. માન્યતા બનાવે જિંદગી. તમે બોયલા કદર નથી કરતું તો તથાસ્તુ, આયથે કરીને પાછું લઈ લીધું. પણ તમે એક વાત એ સાંભળી છે કે ખુદા દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ.
ઈ કયું છપ્પર ફાડ કે? તમે જે કામ કરો છો, એગ્રીમેન્ટ પ્રમાણે તમે જે કામ કરો છો કે ભાઈ 5 રૂપિયાની વસ્તુ હાલે, 5 રૂપિયા લાવ, 5 રૂપિયા હાલે વસ્તુ, એ એગ્રીમેન્ટ પ્રમાણે થઈ ગયું. સાહેબ, એગ્રીમેન્ટ બહારની જીવનમાં જેટલું કામ કરશો ને, એનું જે પરિણામ આવે એ ખુદા છપ્પર ફાડ કે દેતા હૈ, ખુદા છપ્પર ફાડ કે દેતા હૈ. તેથી જીવનમાં ખાલી એગ્રીમેન્ટ વાળું કામ ન કરો, Exstra માઇલ કરો, Exstra માઇલ. તેથી કોઈનું વાળી લેવું કે મારે બહુ તેજ હાલે છે, આમાં આવતો રહે, એના કરતા એમ કહેવાનું કે તું જ્યાં હોય ત્યાં કે જે મીટિંગ હું આપીશ. અરે ભગવાનને ચક્ર ફેરવવા પડે ભાઈ. દિનેશ શેલડીએ આ કામ કર્યું છે, બાકી મારી અંદર કોઈ આવડત નથી ભાઈ, હું તો બિઝનેસને લાયક જ નથી. મને તો જવાબદારી હોપી હતી મારી કંપનીએ 2003થી 2005 છે કે સાહેબ, બાપુએ 35 લાખની નુકસાની કરી. આવો આપણો વહીવટ. હા, એટલે આટલા હોશિયાર હતા. કેટલી? 35 લાખની. ઇમોશનલ લોકોનું કામ નથી એ વેપાર કરવા ઈ, બરાબર? પછી આરસીએમ ખબર પડી, કીધું આપણા માટે જ આવ્યું છે આ. કારણ કે આપણને ધંધો કરીને માગતા આવડે નહીં, અને ઉપરવાળા માગે એને વ્યાજે લઈને આપવાના. હવે એવો ધંધો કર્યો આપણે આ બાપુએ. હાલે ક્યાંય ધંધામાં? આપણે ન હાલી ભાઈ, ક્યાંય ન હાલે. પછી આરસીએમમાં આવ્યા ને આરસીએમમાંથી કમાઈને ભર્યું. તેથી કોઈનું પણ આરસીએમમાં પણ આવી અને આ જે રાણાભાઈ છે ને, રાણાભાઈ ઓલરેડી આપણી ટીમમાં હતા નહીં, રાણાભાઈ બીજી કોઈ ટીમમાં હતા. હવે રાણાભાઈના ભાઈ છે શૈલેષભાઈ, એનો ફોન આવ્યો મને, પેલી ઇનિંગની વાત કરું છું, 2010ની વાત કરું છું. એ બિચારા હેરાન થતા હતા, અપલાઇન કોઈ હતી નહીં એવી, કોઈ આવતું નહીં, ટાઈમ આપતા નહીં. બિચારા ઠેઠ ક્યાંથી 150-150 કિલોમીટર જાતે ભાડા આપે ને લઈ જતા સુરત, મરી ગયા બિચારા ખર્ચા કરીને જમાડવાના, કાંઈ વધે નહીં, ઉપર કરજા થઈ ગયા. એકને તો માથે લોકોને હારી હારીને કરજો થઈ ગયો 4-5 લાખ. તો પછી અપલાઇન શું કે સુરત 150 લોકોને લઈને આવો એટલે તમને ત્યાં માંડવીમાં પ્રોગ્રામ આપું. તો તોય ન આપ્યો, એકવાર 150 કર્યા તોય.
હવે એમાં બિચારા કંટાળીને એ શું કરે, આપણા જેવાને બોલાવે રાખે થર્ડ પાર્ટી કોકને ને કોક. એમાં મને અરેઠની અંદર ઓપનિંગ કરવા ગયો હતો ને એને ત્યાં આવીને જોયું, આપણે પ્રોડક્ટ ઉપર વાત કરી, એને કે આ જિંદગીમાં આવું આવું અરસી હોય, એને સાંભળ્યું ને તું સીધો ટીમે મળીને મને ફોન કર્યો કે સાહેબ એક પ્રોગ્રામ આપો. મેં માંડવીમાં પહેલો પ્રોગ્રામ આપ્યો અને સાથે ડેડિયાપાડામાં આપ્યો. એકને તો હું ઓળખતો જ નહોતો, ખાલી ફોન આવ્યો હોય કે મને પ્રોગ્રામ આપો, Exstra માઇલ. આપણે કંઈ લેવા દેવા હતું નહીં. મેં પ્રોગ્રામ આપ્યો સાહેબ, મારા એક પ્રોગ્રામથી રાણાભાઈની ટીમમાં 2.5 લાખ પીવી વધી ગયા, 2.5 લાખ એ સમયમાં, એક જ પ્રોગ્રામ. અને પછી એ બધાએ ડેટા નાખ્યા, એ કે અપલાઇન હોય ને તો આવી જોઈએ, આને અપલાઇન કહેવાય. ભગવાન સાંભળી લીધું, ભગવાને સાંભળી લીધું. 2011માં ઊભું રહી ગયું, અપલાઇન ફેરવવાનો ચાન્સ મળ્યો, રાણાભાઈ ફેરવી નાખી. આપણે બોલાવવા નથી ગયા. મને ત્રીજે દી તો ખબર પડી કે રાણાભાઈ આપણા જોઈનિંગ થઈ ગયા છે. હલો, ત્રીજે દી ખબર પડી, મને એ ન ખબર પડવા દીધી. અને એમાં એની ચાલાકી નીકળી પછી એ કે જો તમને કહું તો તમે તો તમારે મૂકવો હોય ત્યાં મૂકો ને, આ તો મારે નક્કી કર્યું ત્યાં જાઉં ને, લીડર તો હતા જ, હે ને. તો ઘણા એને વાંધો હોત પડી ગયો, એ કે દિનેશભાઈ અહીંયા કેમ મૂક્યા? અરે ભાઈ મેં નથી મૂક્યા, એને હાથે મૂકી દીધા છે એને. તો કહેવાનો મિનિંગ, ઓડિશાની મારી ટીમ છે એ મારી નહોતી ઓલરેડી, એ આવેલી જ છે, એ પણ એક્સ્ટ્રા માઇલનું એ છે. તો સાહેબ કરેલું ફોકટ જાતું નથી, પણ કેવું કરવાનું? Exstra માઇલ લેવાની ભાવનાથી નહીં કરવાનું. મેં તો શું આપ્યું હતું એને, એ બિચારા થાકી ગયા હતા એટલે આપણે મિટિંગ આપી હતી ને એને પછી આપતા રહ્યા મિટિંગ, હું આપતો રહ્યો, ભગવાનભાઈ આપતા રહ્યા, હું આપતો રહ્યો, ભગવાનભાઈ આપતા રહ્યા, અને એનું ગાડું પાટે ચડી ગયું. પછી એને અવસર મળ્યો, ભગવાને અવસર આપ્યો, કોઈ પણ ગમે ત્યાં જઈ શકતા હતા, તો પછી એને ફેરવી કાઢ્યું. આનો મિનિંગ આપણું હોય આવે કે ન આવે? એટલે છે ને બીજાને મદદ કરો, એ ભગવાન તમને બીજી ક્યાંક મદદ કરી દેશે. કોઈનું લેવાનું બિલકુલ નહીં. અને બીજું કહું કે